બોલો સાહેબ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા બોલો ભાઈ કોઈને બસો છન્નું, છન્નું રૂપિયા.
મિત્રો, બસો છન્નું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ માલની ક્વોલિટી જોઈ શકો છો. બસો ને છન્નું રૂપિયા એપીએમસી મહુવા, બસો છન્નું. બમ્પર સાઇઝ છે, પણ થોડુંક ડાગાડુગી વાળું જોવા મળી રહ્યું છે. બ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. બસો ને બ્યાસી રૂપિયા. આ રીતની આ ક્વોલિટી છે. બસો બ્યાસી આ રીતનો વકલ છે.
બસો ને સિત્તેર સિત્તેર રૂપિયા
હાલો સુપર છે.
ત્રણ વાર એમ કે
બસો સિત્તેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. બસો ને સિત્તેર રૂપિયા, બરોબર. આવી રીતની આ ક્વોલિટી છે. વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયોમાં સ્કીપ ન કરતા, એન્ડ સુધી જાઓ, જેથી કરીને તમને સાચી માહિતી મળે રાખે, બરોબર. બસો ને એકાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલ જો આવી રીતનો છે. બસો એકાવન રૂપિયા. થોડુંક ઉગાવડું જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. બસો ને એકાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતનો વકલ છે, જોઈ શકો છો. બસો એકાવન.
એને લેવા અહીંયા આવવું પડે એ ઓલું થાય.
હા હા નથી એ કપાર ગાડી એ નથી આજમાં.
બસો ચોરાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળો માલ છે, ચમકદાર છે. બસો ને ચોરાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતની મીડિયમ સાઇઝની ક્વોલિટી છે, માલ સરસ છે. બસો ચોરાણું રૂપિયા. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો ખાસ કરીને, અને ચેનલમાં પહેલી વાર હો તો લાલ કલરનું બટન દબાઈ દેજો નોટિફિકેશનને ઓલ પર, અને આ વીડિયો ફેસબુકમાં જોઈ રહી છે તો પેજને પણ ફોલો કરી નાખો.
ઓલા પણ બદલો લેતો હતા.
હાલો ભાઈ, ટોપ ગુલટા હાલો.
બસો એકાવન દાદા,
ચોવીસ ચોવીસ
એકતાલીસ રૂપિયા બસો ને એકતાલીસ, એકતાલીસ રૂપિયા બોલો ભાઈ કોઈને બસો એકતાલીસ ભાઈ ધ્યાન રાખજો. બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, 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 ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન બોલો ભાઈ કોઈને બસો સત્તાવન.
ટોપ છે ગુલટા, હાલો.
ત્રણ એમ કે બસો સત્તાવન.
મિત્રો, બસો સત્તાવન રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો. બસો ને સત્તાવન રૂપિયા વીસ કિલોનો ભાવ એપીએમસી મહુવા સફેદ ડુંગળીમાં, જોઈ શકો છો.
અરે ટોપ છે લાડવા.
ત્ર્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, ત્રાણું, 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 ચોરાણું, પંચાણું, બસો ને પંચાણું.
લાવો લાવો એક થેલી લાવો. સારું છે.
બસો પંચાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. સુપર માલ છે હોય.
હાલો ભાઈ, ચાલી થેલી હાલો.
પંચાણું, પંચાણું
ઉભા રહો, બોલે ભાઈ, માલ હારો છે સાહેબ.
છન્નું રૂપિયા બોલો, સત્તાણું, બસો ને સત્તાણું.
બસો સત્તાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. બસો ને સત્તાણું રૂપિયા આવી રીતની સાઇઝ છે, બરોબર. બસો સત્તાણું રૂપિયા ભાવ.
ઓગણી ને ચાલીસ.
મીડિયમ માલ પણ જોવા મળી રહ્યો છે, ગ્રેડિંગ વાળો છે, ચમકદાર માલ. બસો સત્તાણું. બસો ચુમ્મોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો. બસો ને ચુમ્મોતેર રૂપિયા આ માલ, આવી ક્વોલિટી છે.
બ્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું બાણું રૂપિયા બોલો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બોલો ભાઈ કોઈને બસો સત્તાણું બોલો બસો સત્તાણું ત્રણ વાર
બસો સત્તાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો બસો ને સત્તાણું રૂપિયા આ રીતનો માલ છે. થોડોક ડાગાડુગી વાળો જોવા મળી રહ્યું છે.
બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી બ્યાસી રૂપિયા બોલો બસો બ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણ વાર એમ છે બસો એકાવન
હાલો સારું છે, ઉભા ઉભા થેલી તોડું છું. હાલો સારું છે ભાઈ.
બસો છ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ ક્વોલિટી જોઈ શકો છો, આવી રીતની છે. બસો ને છ્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ, મીડિયમ સાઇઝ છે, બરોબર. બસો છ્યાસી રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે એપીએમસીમાં.
બસો પાંસઠ છાસઠ
સારું છે સાહેબ.
એંસી એંસી રૂપિયા એકાસી બ્યાસી ચોરાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી બોલો પંચ્યાસી ત્રણ વાર એમ છે બસો
હાલો સુપર છે. હાલો ભાઈ મુકેશભાઈ સારું છે.
બસો પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, બસો ને પંચ્યાસી.
હાલો ભાઈ સારું છે ભાઈ સાહેબ.
રૂપિયા બેતાલીસ તેતાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ બસો ઓગણસાઠ ત્રણ વાર એમ કે લઈ લો ભાઈ
બરાબર.
બસો ઓગણસાઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો આ રીતની કાંક માલ છે, બરાબર.
પક્કાભાઈ
થોડુંક આવી રીતનું છે, બરોબર. કાળાશ ઉપર બસો એક્યાસી
નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન પન્નું પન્નું રૂપિયા બોલો ભાઈ કોઈને સત્તાણું અઠાણું ત્રણસો ને એક એક રૂપિયો ત્રણ વાર ઈમલે હે
મિત્રો આ માલનો ત્રણસો એક રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. ત્રણસો એક રૂપિયા જોઈ શકો છો આ માલની ક્વોલિટી, ત્રણસો ને એક રૂપિયા સાઇઝ વાળો માલ છે, બમ્પર સાઇઝ છે, બરોબર. ત્રણસો એક રૂપિયા માલ પ્રમાણે ભાવ. આ વકલ છે આ ખેડૂતભાઈ.
બે રૂપિયા બોલો ભાઈ ત્રણસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
શું છે પૂછામાં?
દસ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો ને દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ત્રણસો ને ઓગણીસ રૂપિયા બોલો ભાઈ ત્રણસો ઓગણીસ બોલો ભાઈ કોઈને વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલ બાવીસ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો બાવીસ બોલો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો ભાઈ કોઈને ત્રણસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ બોલો પચીસ ક્યાં દાદા બોલો ત્રણસો ને પચીસ પચીસ રૂપિયા ભાઈ બોલવું કોઈને ત્રણસો પચીસ પચીસ રૂપિયા ત્રણ વાર
રોટલી છે અનિલભાઈ, હાલો ની.
ત્રણસો પચીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો ત્રણસો ને પચીસ રૂપિયા. ગ્રેડિંગ વાળો માલ છે, ચમકદાર છે, થોડોક આવું ડાગાડોગી વાળો જોવા મળી રહ્યો છે કાળાશ ઉપર, પણ એ માઇનર છે, બરોબર. જોઈ શકો છો ત્રણસો પચીસ રૂપિયા માલ પ્રમાણે ભાવ. આ રીતનો કાંક વકલ છે.
ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બોલો બસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ત્રણ વાર
બસો સાડત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના.
તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બોલો ભાઈ બસો સોળ સોળ રૂપિયા બસો સોળ ત્રણ વાર કેમ છે અહીંયા આવો બસો બસો
બસો ને સાડત્રીસ ગુલટી ટાઈપ છે મિત્રો. આ ગુલટી છે, બસો ને સોળ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો, બસો સોળ રૂપિયા ભાવ. ત્રણસો એક રૂપિયા માલનો ભાવ આવી રહ્યો છે મિત્રો. મીડિયમ માલ છે, જોઈ શકો છો. ત્રણસો ને એક રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે આ માલને ક્વોલિટીનો. ત્રણસો એક મીડિયમ માલ છે, માલ પ્રમાણે ભાવ સારો આવી ગયો છે
ત્રણ વાર હિરણ ત્રણસો ને એક રૂપિયો.
સીધી લીટી હે.
મિત્રો. આ હમણાં તમને વકલ બતાવ્યો તેની કરતાં સાઇઝમાં મોટો છે. ત્રણસો એક રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, ત્રણસો ને એક, બરોબર. આનો ત્રણસો રૂપિયા છે, ત્રણસો એક ને આનો પણ ત્રણસો એક રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે એપીએમસીમાં.
છ રૂપિયા બોલો ભાઈ આઠ નવ દસ અગિયાર બાર સારું છે બાપભાઈ, બાર એક સારું છે. ત્રણસો ને બાર તેર ચૌદ
એક થેલી ખરાબ નીકળીને એટલે
ત્રણસો રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ભાઈ બોલું ભાઈ એક એક રૂપિયા બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ભાઈ બાબાઈ ત્રણસો ને છ છ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો છ સાત આઠ આઠ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને આઠ નવ નવ દસ દસ રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો ને દસ દસ રૂપિયા.
મિત્રો ચાર રૂપિયાનો ડિફરન્ટ આવ્યો છે. ત્રણસો ચૌદ આવ્યા હતા પહેલાં, બરોબર, અને ત્રણસો દસ રૂપિયા ભાવ આવ્યા. એક થેલી ખરાબ નીકળીને એટલે, બરોબર. એટલે આ તમને સાચી માહિતી દેવી જરૂરી છે, જેથી કરીને તમને ખબર પડે કે હરાજીમાં કહેવાય કે ઠેલી તોડે એટલે ખરાબ માલ નીકળે એટલે રિપીટ હરાજી મુકાય છે, બરોબર. ત્રણસો દસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આમ.